અને આ નકલીનો ખેલ આટલે જ નથી અટકતો. નકલી ટોલ નાકું, નકલી પત્ર બાદ નકલી વોરંટ પણ સામે આવ્યા છે. Ahmedabad માં ભૂતિયા ન્યાયાધીશના નામે વોરંટ જાહેર થયા છે. નરોડાના વ્યક્તિને બદઇરાદે ખોટું વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. વ્યક્તિ કોર્ટ પહોંચતા આવા કોઈ જ ન્યાયાધીશ ન હોવાનું સામે આવ્યું. ન્યાયાધીશ એચ એ ચૌહાણના નામે આ વોરંટ મોકલાયું હતું. બિનજામીન પાત્ર નકલી વોરંટ મોકલવામાં આવ્યું. પૈસા પડાવવાના ઈરાદે આ વોરંટ અપાયું હોવાની શક્યતા છે. પીડિતના વકીલે પોલીસ કમિશનર સહિત હાઈકોર્ટમાં પણ અરજી કરી છે.
અનેક વખત નકલી બાબતોનો જે ઘટનાક્રમ છે, નકલી પીએમઓના અધિકારીઓ હોય, નકલી કલેક્ટરો હોય, નકલી પોલીસ હોય, આ તમામ બાબતોની ભરમાર વચ્ચે આજે Ahmedabad માં એક ભૂતિયા ન્યાયાધીશના નામે વોરંટ ઇસ્યુ થવાનો સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે. અરજદારના વકીલ છે મારી સાથે, તેમની સાથે વાતચીત કરીશું કે આખરે આ સમગ્ર કેસનો ભાંડો કેવી રીતે ફૂટ્યો. કૃણાલ ભાવસારજી છે મારી સાથે, તેમની સાથે વાતચીત કરીશું. ભાવસાર સાહેબ, સૌ પ્રથમ આ સમગ્ર ઘટનાક્રમ કેવી રીતે શરૂ થાય છે, કેવી રીતે તમને જાણ થાય છે કે આ વોરંટ છે તે નકલી છે?
અરજ જે મૂળ કેસના આરોપી કમલેશ કુમાર પટેલ, કમલેશ કુમાર શંકરલાલ પટેલ, કે જેઓ ઉપર ભૂતકાળમાં લેબર કોર્ટની અંદર એમના કામદાર દ્વારા લેબર કોર્ટની અંદર કેસ કરવામાં આવેલો, જે કેસની અંદર નોટરી રૂબરૂ સમાધાન કરા કરી અને સમાધાન કરીને કેસ પાછો ખેંચવામાં આવેલો હતો. જે બાબતે જે તે સમયે જે કેસમાં એડવોકેટ હતા વિશાલ આઈબી ચૌહાણ, વિશાલ આઈપી જોશી, જે એડવોકેટ એમના જે જૂનો કેસ લડતા હતા એ એડવોકેટ દ્વારા તે કમલેશભાઈને એવી રીતે વોટ્સએપ પર બે વોરંટ મોકલવામાં આવેલા હતા કે તમારા બિન જામીન લાયક વોરંટ ઇસ્યુ થયા છે, તમારે કોર્ટમાં જઈને જામીન વોરંટ રદ કરાવવા પડશે અને જામીન આપવા પડશે. અને આ બાબતે કોઈક ધવલકુમાર બારોટ જે પોલીસ તરીકે ઓળખ આપી, જેણે પહેલાં એવું કીધું કે હું શહેર કોટડા પોલીસ સ્ટેશનમાંથી વાત કરું છું, અને જે દિવસે વોરંટ રદ કરાવવા માટે કોર્ટમાં ગયા એ દિવસે કીધેલું કે એમને હવેલી પોલીસ સ્ટેશન મોકલો. એ ધવલકુમાર બારોટે એવું કીધેલું કે એમની વિરુદ્ધમાં બેલ નોન બેલેબલ વોરંટ છે એટલે મારે એમને એરેસ્ટ કરવાના છે, તમે પોલીસ સ્ટેશન મોકલો. એટલે અમે ત્યાં કોર્ટમાં શોધતા હતા કે એની અંદર કોર્ટની અંદર જજનું નામ એચ એ ચૌહાણ સાહેબ લખેલું હતું, જ્યારે ખરેખર એની અંદર લેબર કોર્ટ પ્રિન્સિપાલ જજ એચ એ ભૂતવાલા અને જે કોર્ટનું કોર્ટ નંબર ચાર લેબર કોર્ટનું જેનું વોરંટ હતું, જે એ કોર્ટના જજ સાહેબનું નામ વીબી ચૌહાણ સાહેબ હતું. એટલે અમે ત્યાં કોર્ટનું નામ શોધતા હતા કે આ જજ સાહેબની કોર્ટ આવી ક્યાં આવી, જેથી કરીને અમે વોરંટ રદ કરાવી શકીએ. ત્યાં અમને કોર્ટ નથી મળી રહી હતી, એટલે અમે એમને ફોન કર્યો હતો. એમણે કીધું તમે પોલીસ સ્ટેશન આવો, તમને બધી ખબર પડી જશે. એટલે અમે એચ એ ભૂતવાલા સાહેબ જે પ્રિન્સિપલ જજ સાહેબ છે એમનો સંપર્ક કર્યો કે સાહેબ આ રીતના વોરંટ આવે છે, અમને કોર્ટ નથી મળી રહી, તો આની અંદર અમે કરવું શું? એટલે ભૂતવાલા સાહેબે અમને મેં એમને વોટ્સએપમાં આવેલું વોરંટ બતાવ્યું જે મારા ક્લાયન્ટે મને મોકલેલું હતું. એટલે સાહેબે એવું કીધું કે હું જે બીજા કેસોની અંદર જે વોરંટોમાં સહી કરું છું એના જેવી જ આ મારી ભરતી સહી છે, મેં આ વોરંટ ઇસ્યુ નથી કર્યું, પણ સહી હું જે બીજા વોરંટોમાં કરું છું એવી જ મારી સહી છે. અને જે કેસ નંબર નાખેલા હતા ઈ કોર્ટમાં સાહેબે ત્યાં જ ચેક કર્યા કે આ કેસ નંબર અહીંયા છે નહીં, અને અહીંયા આગળ બે હજાર સત્તર અઢારમાં જે મેટ્રોપોલિટન કોર્ટ Ahmedabad અને ગાંધીનગરની કોર્ટમાંથી ટ્રાન્સફર થયેલા કેસો અહીંયા આવેલા છે અને એના નવા નંબર પડેલા છે. એટલે આ જૂના બે હજાર બાર તેના કેસો અહીંયા છે નહીં, જે નંબર છે એ બી ખોટો છે.
અને સાહેબે ત્યાં એવું બી કીધું કે આજે તમે જે વોરંટ લઈને આવ્યા છો એની અંદર ભારત દેશનું રાજચિહ્ન છે, સત્યમેવ જયતે વાળું. હું મારી કોર્ટમાંથી જે વોરંટ સમન્સ ઇસ્યુ કરું છું સાદા કાગળ પર હોય છે, એમાં ભારત દેશનું રાજચિહ્ન હોતું નથી. અમને જે વોરંટ મળ્યું હતું એની અંદર લેબર કોર્ટનો ઇંગ્લિશમાં રાઉન્ડ સીલ મારેલો હતો અને જજ સાહેબની બ્લુ પેનથી સહી હતી. એટલે સાહેબ અમે આની અંદર તપાસ કરી, પછી અમને એવી ખબર પડી જે ધવલકુમાર બારોટને અમે પોલીસ સ્ટેશનમાં પૂછવા માટે અમે પછી અરજી આપી તો એવી ખબર પડેલી કે આજે વોરંટ છે એવો કોઈ કેસ હતો જ નહીં અને કમલેશભાઈનું જે જૂનો સમાધાન થયેલો કેસ છે એ જ કેસમાં કંઈક ઊભું કરેલું હતું, બાકી ઓરિજિનલ આવો કોઈ કેસ કોર્ટમાં અમને મળી આવેલો નથી. એ બાબત અમે crime branch, Karanj police station, D C P zone two, vigilance high court આ બધી જગ્યાએ અરજીઓ કરેલી છે, જેમાં કારંજ પોલીસ સ્ટેશનમાંથી અમને બોલાવવામાં આવેલા મારા અસીલને અને એમણે એવું કીધેલું કે આની અંદર જે કંઈ બી ભોગ બનનાર જે કોર્ટ છે આની અંદર જે કંઈ બી કોગ્નિઝન્સ સંજ્ઞાન લેવાનું આવે એ કોર્ટના ઓર્ડરથી રજિસ્ટ્રાર જે તે કોર્ટના રજિસ્ટ્રારની અંદર ફરિયાદી બની શકે, તમને આમાં ફરિયાદી બનાવી શકે એમ નથી. એટલે વીબી બાવળિયા સાહેબ કારંજ પીઆઈ છે, લેડી પીઆઈ છે, એમણે અમને એ તપાસ શાહીબાગ જ્યાં મારા અસીલ શાહીબાગની અંદર રહે છે એ શાહીબાગ પોલીસ સ્ટેશનને ત્યાંથી અરજી મોકલી આપેલી છે. હજી સુધી શાહીબાગ પોલીસે આ બાબતે મારા અસીલનો કોઈ જવાબ લીધેલો કે એવું કોઈ કાર્યવાહી હજી સુધી થયેલી નથી.
ભાવસાર સાહેબ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે જ્યારે આવા લેભાગુ તત્વો બજારમાં હોય અને તેવા તમામ બાબતોની વચ્ચે જ્યારે ન્યાયોચિત જે કાર્યવાહી થવી જોઈએ તે થવી જ જોઈએ તેવી હાલ તેમની માંગ છે. પરંતુ આ સમગ્ર કેસમાં જે ચૂક ક્યાં રહી, કેવી રીતે આખરે એક કોર્ટના શિલ્ડ જે છે તે ઉપયોગ કરવામાં આવ્યો, ટેકનોલોજીનો પણ સહારો લેવામાં આવ્યો, એટલે આ તમામ બાબતોની વચ્ચે આ સમગ્ર કેસની નિષ્પક્ષ અને ન્યાયી તપાસ થાય તેવી પણ તેમના તરફથી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat first, Ahmedabad.